પાનોલી પોલીસ મથકે વોન્ટેડ રીઢા ગરફોડ ચોરને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી પાડ્યો હતો. પાનોલી પોલીસ મથકે 3 મહિના પૂર્વે થયેલ ચોરીમાં વોન્ટેડ હતો. એલસીબી પોલીસ દ્વારા બાકરોલ બ્રિજ પાસેથી ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. અગાઉ બે આરોપી ઝડપાયા હતા, જ્યારે ઝડપાયેલા આરોપી ઉપરાંત અન્ય એક વોન્ટેડ હતો. પાનોલી જીઆઈડીસીમાં આવેલ કામધેનુ ન્યુટ્રીશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત 8 સપ્ટેમ્બર માસમાં તસ્કરો ત્રાટક્યા હતા અને કંપનીમાંથી 38,000 રૂપિયાના સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે અંકલેશ્વર પાનોલી પોલીસ મથક ખાતે કંપની દ્વારા ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પીએસઆઈ એસટી દેસાઈ અને ટીમ દ્વારા સ્થળ તપાસ કરી સીસીટીવી ફૂટેજ તપાસી તેમજ ટેકનિકલ સર્વેલન્સ વડે અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની મદદથી બાતમીદાર એક્ટિવ કરતા ચોક્કસ માહિતીના આધારે કંપનીમાં થયેલ ચોરીના સામાન સાથે ગ્રીન વેલી સોસાયટી, કાપોદ્રા ખાતે રહેતા મૂળ યુપીના દીપ કક્કુર ઉર્ફે વિકીસિંહ અને વીરુ ઉર્ફે ભૈરવ લક્ષ્મણસિંહ રાજપૂતને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી મોટર, છ ક્રેશિંગ અને ફ્લેઝ અને સ્ક્રૂ મળી 38,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમની ઉલટ તપાસ કરતા આ ચોરીમાં નૂર આલમ, બદરુદ્દીન મનિહાર અને રાજેશ ઉર્ફે ગુજ્જુને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ગત રોજ ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઈવે નંબર 48 પર બાકરોલ બ્રિજ પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પાનોલી ગુનામાં વોન્ટેડ નૂર આલમ, બદરુદ્દીન મનિહાર બાકરોલ બ્રિજ પાસે હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે એલસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને ત્વરિત અસરથી પાનોલી પોલીસ મથકમાં સુપ્રત કર્યો હતો. પાનોલી પોલીસ એનુર આલમ, બદરુદ્દીન મનિહાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તો આ ગુનામાં વોન્ટેડ અન્ય એક આરોપી રાજેશ ઉર્ફે ગુજ્જુને ઝડપી પાડવાની પણ તજવીજ શરૂ કરી હતી.